કકો મારો ડાયો છે, છોકરો મારો ડાયો છે, ફેનિલ તો ડાયો ડમરો છે. કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો. એમ કે તું બોલ બોલ તો થઈ જા, મારો વાઘ બોલશે હવે. બોલો બોલો.
હું થયું?
કે હવે અમારી ભેંસો આવી જાય છે, ચરવા જઈ તે બૂમ બોલો એમ એમ આમ આમ કે લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હું ફેનો હું ફેનો હું હું ફેનિલ સિંહ હું એમ બોલ. આમ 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 કર, આમ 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 કરતી, આમ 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 કર કર, આમ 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 બે કર.
આજે
ઓહો હો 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 હું કોઈ લ્યા હે, હું કોઈ લ્યા હા થઈ
ના મળે, ફોન ના જોવાય.
ફોન શું લેવું? ફોન લેવો, ફોન લેવો. હા ચોક હાલ દે ભાઈ, મારા છોકરાને ફોન હાલ દે. લાય તારો લાય, છેવટનો તારો ફોન લાય.
એને એને વ્લોગ બનાવે છે, વ્લોગ બનાવે તું?
હવે લાજે ને ફોન તો હાલ દે ફોન,
માં ફોન આલો. હવે બચ્ચી બે હારજો, ફોન ના નાખો.
ફોન હાલ દે. હા હાલ હાલો, મારા છોકરાને ફોન હાલ દે, ખબર પડતી નહીં. હમ છોકરાને ફોન જોવો હે ને, લાય ફોન.
મમ્મી શું કરી?
હા લે લે, હા લે લે.
શું કરી મમ્મી?
હા ફોટો પાડ,
ભેંસો બધું તો હું. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો અમારે ભેંસો બાંધવાનું કામ ચાલુ હોય, ચરીને ભેંસો હવા આવી હા, એટલે બાંધવાનું ભેંસો બાંધવાનું કામ ચાલુ હતો.
મારો ફોટો પાડ, ફોટો પાડ,
અને રહી જતું તું તે હાલ વરસાદ આવી ગયો પાછો.
ફોટો પાડ,
વરસાદ આવે ને તો બધું વેરાઈ ગયું, ખબર જ ના પડે કે અત્યારે વરસાદ આવ્યો છે.
વરસાદ એક ઝાપટું નાસીને જતો રહે પણ બધું રમણ ભમણ કરી દે.
ફોટો પાડ,
ચલો આપણે બીજી ભેંસો બાંધવા જઈએ. આવા બાજુ એ બે બંધાઈ ગયા.
આ બે બંધી ગયો.
લે મા ફોટો પાડ, એટલે પાડ, હા ફોટો પાડ.
જો ભેહો અમારે સિલે કરવી નહીં પડતી, સિલે થઈ જાય.
અમારે ભેંસો શીલા જ થઈ જાય.
અત્યારે ચોમાસાનો ગારો થયો હો, ચમ કે તબેલાનું કામ અધૂરું રહ્યું વરસાદના લીધે.
તાર ફોટો પાડ રે.
પાડજે પાડજે ફોટો પાર.
આ ભેંસ એના શીલા જ ઊભી રહી,
ઓ આ જો ભેંસ કેવી ઊભી રહી સિલે.
આ ભેંસ એના શીલા જ ઊભી રહી. જો ખાલી એના શીલા આમ કોકોર બાંધવાની જ રે, આપડે હાંકવા તોય જવાનું નહીં ભેંસો.
બધાને એવું ખાલી અમુક અમુક થોડા આખું પાછું કરવું પડે, નકર પેલો બે હાથી સિલે થઈ ગયો.
તો હળી તારો શીલો ઈ હે નહીં. જા જા, હું તને આલું, જા.
આદરે
બ્લોગ બનાય, વિડિયો બનાય.
ફેને બ્લોગ બનાવા, ફેને બ્લોગ બનાવા.
ઓ ફોટો પાડ, પેલા અન્ય ફોટો પાડ, ફોટો પાડ, અરે ફોટો પાડ, કિસ ફોટો પાડ, ફોટો પાડ, જો ફોટો પાડ, ફોટો પાડ. તું વિરાટ પણ બોલે નહીં, જો ફોટો પાડ, કિસ ફોટો પાડ, જો
ફોટો પાડજે.
માન્ય ફોટો પાડતી ભેના.
અહે ફોટો પાડ. આટ વાહ ભાઈ વાહ, જબરા ફોટા પાડી તો.
બેટા ફોટો પાડજે, ઉભો રે ઉભો રે, ફોટો પાડ
જો આ એના શીલા જતી રહે. હે
પાડ, ફોટો પાડ,
બેટા, માર ફોટો પાડજે બેટા, ફોટો પાડ.
ફોટો પાડ, પાડ ફોટો. ઠીક છે, ઠીક છે, લેલે ફોટો પાડ દે, લેલે પાડ, ઠીક છે.
ચલો બાકી રહ્યો મમ્મી હવે
આ ગાય બાંધવાની આ વાતની મેં ખીલા થતો ને મારે નહીં મેળવું હમણાં. પેલું ગોડું બાંધવાનું નહીં.
ચોકમ બધવાનું તને
બહાર કાઢો.
પછી શીલો થયો હેડો, શીલો નહીં થયો જડો જતો રહેડો જડો હેડો હેડો શીલ થઈ જાઓ જડો જડો.
કાઢી ના નજર ના
ગાયનો ફોટો પાડ, ગાયનો ફોટો પાડ.
કાઢી નહીં ના
ગાવ બીવાય પેલો.
એ સીધો થઈ જા કે સીધો થઈ જા અને ફોટો પાડી ગાય, સીધો થઈ જા, સીધો થઈ જા,
ગાય ભેટું મેલ છે મેં ફેના તાર મનમાં ભેટું મેલ છે બા. ગાય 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 ગાય
ફોટો પાડ, ફોટો પાડ, અન્ય ફોટો પાડ દે, ફોટો પાડ દે, ફોટો પાડ દે, અન્ય ફોટો પાડ દે, પાડ દે ફોટો, ઠીક છે, ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ દે, ફોટો પાડ,
ફોટો પાડજે માં, ફોટો પાડજે, ફોટો પાડ, ફોટો પાડજે. ભજન ચાલુ હું ફોટો પાડજે મારો ફોટો પાડ,
અન્ય ફોટો.
ફોટો પાડજી મારો
ફોટો પાડ,
ફોટો પાડ કે ઈ ચોય કરે
ઓહો ઓહો, ફોટો પાડું કે ઠીક છે, ફોટો પાડ. એ હો, અન્ય ફોટો પાડે, ઢીચ ચલે નો, એ પાડ ફોટો, ફોટો પાડ, ફોટો પાડ, ઢીચ ચલે કે ઢીચ.
ફોટો પાડ, ફોટો પાડ.
કાઢી નાખી બધી. બસ ચીલો ઊભી રે, કાઢીને પાછો ઊભી રે.
એ હો, એ
અલ્યા એવું આવ્યું લે.
એ હે યા હે એમ નહીં, આમ એ હે એ હે
ઊભી રે તો ખણવાનું ચાલુ કર્યું તમારું. ઊભી રાખ.
અરે નવો ફોટો આવ્યો લે.
એ હે,
એ હે હે
લાય લાય લાય, જો આ બાવડા છોકરો લ્યા.
લે હેડ લેડો
લઈ જવાનું.
હા, એટલે પેલા
હેડો હેડો હેડ હેડ બિલ બાદ બાર બોધવાની
હેડા
એને દેવન, હટ હટ કે હટ હટ કે
જવાય નહીં બોધવાનું ગારો કરવા નહીં આવો કોરાનો બાર બોધે નતા હાલ
do do.
હેડા
પછી આ કોરા વાળું ના કરો કર. આ વરસાદ આવી તો પથારી ફેરવી નાખો મો પછી આવતી કે કરા કોણ
હેડા હે હેડો.
અરુ અરુ આઈ બસ.
હેડ. વાતાવરણ કેવું મસ્ત થયું.
મસ્ત લાગે ને યાર.
હમ
પેલા બખા ચા પાડે તું કા ફોન જોઈને બખા પાડી રે.
જબ્બર. હમ ફોનમાં પેલો વોલપેપર બદલાય ને એટલે રાજી થાય જોઈને. બધી રહી.
બધી રે અત્યારે રાખજે.
હા,
ફોન કર હેડ હવે. ફોન કર. યો
કને ફોન કરે રે?
ઈરાની ફોન કર બેટા, હેડો કરો. ફોન ફોન તો કર, કર ફોન. ઓ ફોન કર.
ફોન કરજે, ફોન કર, ફોન કર કિરણિયાન, ફોન કર,
હેલો ફોન કર, ફોન કર.
કે પપ્પા કે છે, પપ્પા કે છે,
ડી પપ્પા ફોન કર. લે કેમ કરી આલો.
ફોન કરો.
હેલો હેલો પકડ પકડો ફોન પકડો, હરખો હરખો પકડજો. હેલો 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 હેલો
હેલો કેજે ફેન કે હેલો.
કે પપ્પા કે છે, પપ્પા કે ઉભો રે, હું તને આલું, ઉભો રે, ઉભો રે. કોને ધર ફોન, કોને ધર? હાલો કે અનુ
થયું.
હેલો હેલો
હેલો કરજે ફેનું કે હેલો કે હેલો કે એ ફોન આવ્યો.
હું કરાવું. એ ફોન આવ્યો. એ એ
હેલો કે હેલો કે
બ્રુમ બ્રુમ બ્રુમ.
ગારામ ફરવું પડશે ને.
તારા તો મું પડવું પડશે, મને પાડી દે ને એટલે જોતું ના હોય લાઈ
હમ કોણ ચો વચ્ચો?
હેલો બોલ તો ખરો પણ
હમ
ગાડો ને મોય બે ઢહડા
હેડા હેડ હે
છોકરો બોલતોય નહીં. એટલે છોકરો બોલતોય નહીં. એટલે છોકરો બોલતોય નહીં.
હે અલે બે બાંધવાનો હજુ.
બધો બાંધવાનો હજી બે નહીં બે રેલો ને તાર
બે બે એક આ રહ્યું, એક પેલું રહ્યું.
બામ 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 બામ. ક્યાં જોયા તું નહીં જોયા એ કીધું
હું બે મિલાની ઉભો રે, હું બાંધી કાઢ્યું રે, ઉભો રે એક સેકન્ડ.
એ એ એ એ એ કી આવી કી આવી એ એક
એ સિલથાટ હેડા, સિલથાડા હેડા
એ ગાડી આવી.
હેડો.
આટલો નહીં બકા, આગળ થોડું હવે તો. હા હો બ્રે મિલન આવજે એક સેકન્ડ.
એ હે બાઈ, તો બા અરે બા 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 બતાવજે તાર બા તાર બા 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 જોઈ લેજે.
હો
હે ચકી આઈ તો કખો જ રતો નહીં પોપટ આવ્યો. એ હે બાઈ બાઈ બા તો બા આ રે જો. હા બા બાઈ બા
એટલે હેડ
તો બા
નેટ માટી નાખે એવું થાય, નેટ નેટ માટી નાખે એવું જો.
બાકી
માટી ના ખાઈએ તો શું કરવાનું?
હઈ હઈ હઈ
લઈને થઈ જાય.
શીલા હેડ ગુણ હેડ આખી થાક
હાથ બગડે મારા, પકડવો છે જ. લઈ લે તો.
કાઢે ફટ.
હવે એક બાકી હજુ
ઓય
તો પેલું નેનું તો હજુ તાન.
શું ને એનું પેલું રહ્યું લેતા
ઓહો, કેટલું વોચ્યું છે.
ઉપર રાખજો હો, આટલા આમ ઉપર રાખજે ને શું ના રાખ, આટલા આમ રાખવાનું તો સરખું.
છે તો
હેડ હેડ, ચલો ચર્ચા કરશે.
તમે આખો આલા હોય આવો.
હેડ હેડ હેડ.
અને આ તો કોઈક બીજું થઈ ગયું, સેકન્ડ હેન્ડમાં મંડે.
કાળું થઈ ગયું હવે પછી હેડ કમ્પ્લીટ થઈ ગયું.
ચમ એવું થાય?
ખાસી મિનિટ થઈ છે.
એ ગમે દ્વારકા એ હા હમ થઈ ગયો.
એ વધારે હેડા ને એટલે એવું થાય.
લગી મારો આવો લગી ભૂંડો અહીં મિત્રો મીન જણ ના ઉતરવાનું આપણા ઘરે વાત કરતે
અંતા બે લે સરખું બે એ હો
પણ પાડું એમ કે એટલું કોરામ તો ચો બેહું.
એને પેલ બાદ પેલી પેલ બાદ કર રાતી પતરો ખખડા ખખડા કરો. લઈ લઈએ ના હોય તો લઈને પેલું વળી પાછળ લઈ લઈએ.
તો નહીં ખખડાવે. હા
બરાબર બધા જાઓ બધા.
સારું પર.
હમ ગોરા ગોરા.
એટલે જોર બહુ નહીં આવતું.
કના મિલનિયન જોડ નહીં આવતું.
અંતર ગો
ઉભરે જાઓ.
હું કરું?
પકડીને ઉપર એક હું હાથે આમ કરું.
હું એવું કરું. અને
ઓકે આપકે આપકે ગોબર कर दे क्या ए हे ए हे એ બાઈ બા તો બા
આયરો કોણ?
આ ચિયો વીડિયો બનાવવાનો પપ્પા?
અને આ કોણ?
નક્કી કરીએ
બા.
નક્કી નહીં કર્યું ને જો બનાવી.
અન્યો. આ કિરણ. આ કોણ?
માઉ માઉ માઉ.
આયરો ફેન્યો.
હમ સમજા હા.
હા,
આ કોણ?
તો દોસ્તો, અમારા ફેમિલી બ્લોગને પૂરેપૂરો જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
લે
અને હવે ફેમિલી છે હકના રહેતા નહીં નહીં હકના રહેતા હે હે.
જીરા.
તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. કે કહી દે ઓમ ઓમ
ક્યાં સબસ્ક્રાઇબ કરજો કે.
અને.
હા એમ કહી દે, હા એમ હા એમ હા એમ બસ સબસ્ક્રાઈબ. એ તો સમજી ગયા હો, બધા સમજી જજો કે બધા સમજી જજો, સબસ્ક્રાઈબ કરી દેજો એમ કહી દે. હા એમ બસ.